નળસરોવર પોલીસે બાતમીના આધારે દેવદઠલ ગામમાં જુગાર રમતા છ શખ્સોને ઝડપી પાડ્યા. નળસરોવર પોલીસને મળેલી બાતમીના આધારે નળસરોવર પોલીસ વિસ્તારમાં આવતા બાવળા તાલુકાના દેવદઠલ ગામમાં જુગાર રમતા જયંતિભાઈ ભાવાભાઈ કોળી પટેલ, સુરેશભાઈ લઘરાભાઈ કોળી પટેલ, મહિપતભાઈ ભદાભાઈ આભી, ભરતભાઈ પરસોત્તમભાઈ પંચાલ, ઘનશ્યામભાઈ નટુભાઈ કોળી પટેલ, જુગાભાઈ રૂપાભાઈ કોળી પટેલ નાઓને કુલ રૂપિયા દસ હજાર પાંચસો એંસીના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા.